નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના 100% સાચા બજાર ભાવ. સિંગ દાણાની વાત કરીએ તો 855થી લઈને 1321 રૂપિયા, જીરું 3300થી લઈને 4010 રૂપિયા, એરંડા 875થી લઈને 1170 રૂપિયા, ચણા 600થી લઈને 1084 રૂપિયા. અડદના ભાવ જોઈએ તો 1000થી લઈને 1210 રૂપિયા, મગ 1620થી લઈને 1620 રૂપિયા, તુવેર 800થી લઈને 1371 રૂપિયા. ધાણાના ભાવ જોઈએ તો 905થી લઈને 1500 રૂપિયા. મકાઈના ભાવ જોઈએ તો 256થી લઈને 256 રૂપિયા, સોયાબીન 761થી લઈને 822 રૂપિયા. જુવારની વાત કરીએ તો 240થી લઈને 725 રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો 2820થી લઈને 4025 રૂપિયા. તલ સફેદના ભાવ જોઈએ તો 1200થી લઈને 2300 રૂપિયા. ઘઉં ટુકડા 372થી લઈને 570 રૂપિયા. ઘઉં લોકવન 400થી લઈને 528 રૂપિયા. મગફળી ઝીણી 885થી લઈને 1032 રૂપિયા. આગળ મગફળી 720થી લઈને 1072 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1200થી લઈને 1585 રૂપિયા. અને તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.